મચ્છેન્દ્રનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ. ગોરક્ષનાથ નમો નમઃ, ગોરક્ષનાથ નમો નમઃ. જાલંધરનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુ મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્ય, મોક્ષમૂલમ ગુરુ કૃપા. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સચ્ચિદાનંદ સદગુરુ શ્રી સાનનાથ ગુરુ મચ્છેન્દ્રનાથ કી જય.
આનંદી લાલ કી જય, છોટે દાદા કી જય.
મચ્છેન્દ્રનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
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 ગોરક્ષનાથ નમો નમઃ,
ગોરક્ષનાથ નમો નમઃ.
ગોરક્ષનાથ નમો નમઃ.
ગોરક્ષનાથ નમો નમઃ.
ધુંધલીનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
ધુંધલીનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
ધુંધલીનાથ નમો નમઃ.
ધુંધલીનાથ નમો નમઃ.
ધુંધલીનાથ નમો નમઃ.
ધુંધલીનાથ નમો નમઃ.
આદિનાથ નમો નમઃ. સાને સદગુરુ નમો નમઃ.
આદિનાથ નમો નમઃ. સાને સદગુરુ નમો નમઃ.
આદિનાથ નમો નમઃ.
આદિનાથ નમો નમઃ.
આદિનાથ નમો નમઃ.
આદિનાથ નમો નમઃ.
દત્ત દિગંબર નમો નમઃ. સાને સદગુરુ નમો નમઃ.
દત્ત દિગંબર નમો નમઃ. સાને સદગુરુ નમો નમઃ.
દત્ત દિગંબર નમો નમઃ.
દત્ત દિગંબર નમો નમઃ.
દત્ત દિગંબર નમો નમઃ.
દત્ત દિગંબર નમો નમઃ.
માલંગનાથ નમો નમઃ. સાને સદગુરુ નમો નમઃ.
મલંગનાથ નમો નમઃ. સાને સદગુરુ નમો નમઃ.
માલંગનાથ નમો નમઃ.
મલંગનાથ નમો નમઃ.
માલંગનાથ નમો નમઃ.
મલંગનાથ નમો નમઃ.
માયા મછેન્દર નમો નમઃ. સાને સદગુરુ નમો નમઃ.
માયા મછેન્દર નમો નમઃ. સાને સદગુરુ નમો નમઃ.
માયા મછેન્દર નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
માયા મછેન્દર નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
માયા મછેન્દર નમો નમઃ.
માયા મછેન્દર નમો નમઃ.
માયા મછેન્દર નમો નમઃ.
માયા મછેન્દર નમો નમઃ.
શિવ ગોરક્ષ નમો નમઃ, શિવ ગોરક્ષ નમો નમઃ.
શિવ ગોરક્ષ નમો નમઃ, શિવ ગોરક્ષ નમો નમઃ.
મચ્છેન્દ્રનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
મચ્છેન્દ્રનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
સાને નાથ નમો નમઃ.
સાને નાથ નમો નમઃ.
સાને નાથ નમો નમઃ.
સાને નાથ નમો નમઃ.
નવનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
નભનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
નવનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
નવનાથ નમો નમઃ, સાને સદગુરુ નમો નમઃ.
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 અવધૂત ચિંતન શ્રી
ગુરુદેવ દત્ત.
સદગુરુદેવ કી જય. નવનાથ ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. અલખ નિરંજન.
આદેશ આદેશ આદેશ.
જય જય મચ્છેન્દ્ર સમર્થ.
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 જય જય ચંડિકા.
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 જય જય બજરંગબલી.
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 અલખ નિરંજન.
આદેશ આદેશ આદેશ.
આપણા સૌના હૃદયમાં પરમેશ્વર સ્વરૂપે વિરાજમાન, જ્યોતિ સ્વરૂપે વિરાજમાન અને જ્ઞાન સ્વરૂપે વિરાજમાન એવા આપણા સદગુરુ શ્રી સાનિનાથજીના ચરણોમાં મારા કોટી કોટી નમન. તેમજ વર્ષો વર્ષથી જેની છત્ર છાયામાં એ આપણા આપણે આપણા જીવનને વ્યતીત કરી રહ્યા છે, જેની કૃપા હેઠળ આપણા જીવનનો એક એક શ્વાસ જિંદગીના રૂપમાં આપણે લઈ રહ્યા છે અને જે નારાયણની કૃપાથી આપણે આપણા પરિવારને આધ્યાત્મિક સંસ્કારો આપી રહ્યા છે, એવા ભગવાન નવનાથ, નવનાથ ચોરાસી સિદ્ધો અને મા ભગવતીના ચરણોમાં મારા કોટી કોટી નમન. તેમજ હાલ ગંગા દશાહાર ચાલે છે અને આજે ગંગા દશાહારનો બીજો દિવસ છે. માં ગંગા આપણા સૌનો ઉદ્ધાર કરવા માટે બ્રહ્માજીના કમંડલમાંથી ભગવાન શંકરની જટા દ્વારા અને ભગીરથ મુનિના ભગીરથ પુરુષાર્થથી આ પૃથ્વી ઉપર વહેતી થઈ અને એ જ ગંગાના નીરમાં આપણે નાહીને આપણા જીવનના પાપને ધોઈએ છીએ. ગંગાના ઘાટ ઉપર આપણા પિતૃઓના પિંડનું પિંડદાન કરીને એમને આપણે મુક્તિ અપાવીએ છીએ.
તેવું તમામ તાપોને હરનારું અને આપણા સૌને જીવન આપનારું માં ગંગાજીનું જે નીર છે, તો માં ગંગાજીના ચરણોમાં મારા સતસત નમન. તેમજ આજના અવસરે જે પણ નાથ ભક્તો અહીં મોટાપોઢા ગામની અંદર ઉપસ્થિત રહીને, તેમજ જે પણ ધર્મ ભાઈ બહેનો આજે આ સત્સંગમાં ઉપસ્થિત રહીને આ સત્સંગમાં સહયોગ આપી રહ્યા છે, ભક્તિ અને ભજન કરી રહ્યા છે, તો એ તમામ નાથ ભક્તોનો, તમામ ધર્મપ્રેમી ભાઈ બહેનો મારા જય અવધૂત, જય જય મચ્છિન્દ્ર સમર્થ. તેમજ આજના દિવસે આપણા સૌને જેમણે સંપૂર્ણ રીતે સહકાર આપ્યો છે એવા ગામના પ્રથમ નાગરિક આ મોટાપોઢા ગામના સરપંચ અહીં ઉપસ્થિત થયા છે, તો તેમને પણ મારા જય ભારત. અને અહીં ઉપસ્થિત તમામ ભક્તોને જય જય મચ્છિન્દ્ર સમર્થ, જય જય મચ્છિન્દ્ર સમર્થ, જય જય મચ્છિન્દ્ર સમર્થ. આજે આપણે સૌ યોગાનું યોગ સત્સંગના સાનિધ્યમાં ઉપસ્થિત થયા છે. મોટાપોઢા ગામના ભક્તો પાંત્રીસ પાંત્રીસ અને ચાલીસ ચાલીસ વર્ષથી નવનાથ ધામની અંદર આવીને ભક્તિભાવ કરે છે. ઘણા બધા જૂના ભક્તો છે કે જેઓ સાને દાદા પાસેથી મંત્ર લઈને અનુગ્રહિત થયા છે. શક્તિપાત દીક્ષા પણ લીધી, ગુરુમંત્ર દીક્ષા લીધી, જ્ઞાન દીક્ષા લીધી છે. અને એ વિભાગની અંદર હું જેને પ્રત્યક્ષ રીતે ઓળખતો હતો એવા પંકજભાઈ, કે જેઓ દર ગુરુવારે આવતા હતા. સુરેશભાઈ આવે, પંકજભાઈ આવે, આ બધા દર ગુરુવારે, અમુલભાઈ આવે, બધા દર ગુરુવારે આવતા હતા. અને આવી આવીને ઘણી વખત એમણે ત્યારે પણ આગળ રજૂઆત કરેલી કે દાદા એક સત્સંગ જોઈએ છે, પણ તે અમે ગોઠવી ન શક્યા. અને કોરોનાનો જ્યારે કાળ આવ્યો એ સમયની અંદર પંકજભાઈ જે આપણા દર ગુરુવારના સત્સંગી હતા તેઓ ગુરુલીન થઈ ગયા. અને એ ગુરુલીન થઈ ગયા પછી કોરોનાનો જે સમય ગયો તે સમયમાં આપણું બધાનું ભેગું મળવું થોડું ઓછું થઈ ગયું અને એને કારણે જે થોડી સત્સંગની જે રમઝટ ચાલતી હતી તે થોડી ધીમી પડી. અને એ જે સત્સંગની રમઝટ ધીમી પડી અને એને લઈને આપણે જોઈએ છે કે થોડો મોડો સત્સંગ આપણે અહીંયા ગોઠવી શક્યા છે. પણ કહીને કે ભગવાન કે ઘર મેં દેર હે મગર અંધેર નહીં હે. એટલે આપણું ભલે થોડું મોડું થવાનું હશે પણ કંઈ ખોટું થવાનું નહીં હતું. અને મોડું થયું, દેર સે મગર દુરુસ્ત, બધું વ્યવસ્થિત થયું છે.
હા, પણ એક છે કે પંકજભાઈ જેવા કાર્યકર્તાની ખોટ તમને અને મને આપણા બધાને આજે સાલે છે. પણ છતાં એમનો આત્મા આજે જ્યાં પણ હશે ત્યાંથી જ્યારે આપણા બધાને ભેગા થયેલા જોતો હશે ત્યારે ખરો આત્મસંતોષ આજે પંકજભાઈના આત્માને થયો હશે. એટલે એમ સમજો કે એમના આત્માની શ્રદ્ધાંજલિ આજે આપણે એમને આપી છે. એમના આત્માને પૂર્ણ સંતોષ આજે થયો છે કે એ પોતે હોત તો તમારી જેમ દોડતા હોત, પણ છતાં જ્યાં પણ છે ત્યાંથી પણ આજે આપણને જુએ છે, ગુરુદેવના સાનિધ્યમાં બેઠા બેઠા આપણને જુએ છે. માટે એમનો જે કંઈ સંકલ્પ હતો તે સંકલ્પ આજે અહીંયા સાકાર થાય છે. એટલે કહેવાય છે ને કે ભગવાન રામે સેતુ બનાવી દીધો અને રામ કાર્ય થયું, જેમાં અધર્મનો પરાભવ થયો. આપણે સૌએ રામનો જય જયકાર કર્યો, માતા સીતાનું સ્વાગત કર્યું, જય બોલો હનુમાન કી, હનુમાનજીના નામની જય જયકાર થઈ. પણ એ જે જય જયકાર થઈ છે એ જય જયકારમાં યોગદાન લંકાની અંદર જઈને જે વાનર સેનાએ ઉત્પાત મચાવ્યો અને રાક્ષસોની જોડે લડતા લડતા જેના પણ પ્રાણ ગયા છે તેનું યોગદાન આ જય જયકારની પાછળ હોય છે. એટલે આજે આપણે અહીંયા બોલીએ એકવાર છોટે દાદા કી જય, એકવાર સાને દાદા કી જય, આ જય જયકાર છે. હું તો હંમેશા બોલું છું કે બધા ભક્તોની જય, મારી જય કરતાં તો તમારી જય હોવી જોઈએ, કારણ કે હું તો ત્યાંથી એસીમાં ગાડીમાં બેસીને અહીંયા આવી જાઉં, પણ જ્યારે આજે અહીંયા આવ્યો છું, તમારા ઘરમાં ગયો છું, તમારા ઘરને હું જોયા છે, અને જ્યારે જોયા ત્યારે ખબર પડી કે હું તો દસ પંદર વીસ વર્ષે એકવાર આવું છું, પણ તમે તો દર ગુરુવારે આટલી મુશ્કેલી વેઠીને ત્યાં સુધી આવો છો. એટલે કહેવાય ને કે એકવાર છોટે દાદા કીજે, એકવાર સાને દાદા કીજે, પણ ખરેખર જોવા જાય તો એકવાર નાથ ભક્તો કીજે. એવા એવા રસ્તા કે જ્યાં કદાચ વરસાદ જો પડી જાય તો આજે એવા રસ્તા ઉપર જવાય નહીં, કાદોક થઈ જાય. અને એમાંથી ગાડી જતી ગઈ, બધા ભક્તોના ઘરે પહોંચતા ગયા. તો બપોર પછી એક ઘરે ગયા, ત્યાં હનુમાનજીનું એક મંદિર હતું, નાનું વ્યવસ્થિત મંદિર, શંકર ભગવાનનું મંદિર હતું. ખાડા ટેકડામાંથી ગાડી ધૂળવાળા રસ્તામાંથી ઉપર નીચે ઉપર નીચે કરીને ગઈ. પછી અંદર ગયો, બધું જોયું. ત્યારે પેલા કાકાએ કીધું કે હું તો દાદા વર્ષોથી આવું. મેં કહું તમને ઓળખું છું. મેં કહું અહીંયા સાને દાદા આવેલા? તો ના, એમ કે આવવાના હતા, પછી કંઈ પ્રોગ્રામ બદલાયો એટલે નહીં આવી શક્યા, પણ તમે અહીંયા આવી ગયા. મેં કહું એ દાદાએ મને મોકલેલો ને હું અહીંયા આવ્યો. ત્યારે કાકા બોલ્યા કે દાદા કાલે એવું થયું કે બધે બહુ વરસાદ પડ્યો અને ગડગડાટ થતો તો વીજળી થતી હતી. ત્યારે બધા કહે કે હવે વરસાદ પડશે, એમ કે હવે શું કરશું? ત્યારે એમ કે હું છાતી ઠોકીને કહી દીધું કે દાદો આવે ને વરસાદ નહીં પડે.
અને આજે તમે જુઓ એમ કે વરસાદ ક્યાં પડ્યો? અને ખરેખર જો વરસાદ પડ્યો હોત તો એ રસ્તા પર અમે જઈ નહીં શક્યા. પણ એક ભક્તની ભાવના, એક ભક્તની શ્રદ્ધા કે મેરી ભક્તિ ગુરુ કી શક્તિ, કે દાદો આવે છે, મારો દાદો આવે છે, વરસાદ નહીં પડે અને વરસાદે અટકવું પડે છે. આજુબાજુના વિસ્તારમાં વરસાદ પડ્યો છે પણ તમારા વિસ્તારમાં નથી પડ્યો, જેને ચેરાપુંજી કહેવામાં આવે કે ચોમાસામાં સૌથી વધારે વરસાદ પડે. પણ તમે જુઓ, મારે અહીંયા આવવાનું હતું એટલે વરસાદ અટકી ગયો. એટલે હવે પછી જો આવે એક દિવસ પછી, બે દિવસ પછી, હવે કોઈ ચિંતા નહીં કરતા. આપણું કામ પતી ગયું છે, આપણો સ્વાર્થ સધાઈ ગયો છે. એટલે જય જયકાર કોની થવી જોઈએ? રામની હોય, કૃષ્ણની હોય, ગુરુની હોય. પણ હું તો જોયું છે જય જયકાર રામના ભક્તોની થવી જોઈએ, તમારી જય જયકાર થવી જોઈએ, નાથ ભક્તોની જય જયકાર થવી જોઈએ. કારણ કે તમે જે યોગદાન આપો છો, તમે જે પુરુષાર્થ કરો છો અને દરરોજની જિંદગી જીવતા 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 જે પ્રભુનું સ્મરણ કરો છો ને જેને યાદ કરો છો, આવી તપશ્ચર્યા, આવું અનુષ્ઠાન, આવી ભક્તિ આ દુનિયામાં બહુ ઓછા માણસો કરી શકે છે. અને જે આજે તમે કરો છો, આજે જેવા પણ તમારા નાના મોટા ઘર હશે, પણ પરમાત્માની કૃપાથી તમે બધા સુખી છો. આજે સુખી છો, લખી રાખજો, પાછો દસ વર્ષ પછી કે પંદર વર્ષ પછી આવું, આજે સુખી છો, આવતા વખતે તમે સમૃદ્ધ થઈ જશો. અને હું તો દર વખતે ભગવાનને માંગુ છું કે મારા બધા ભક્તોને ભગવાન તમે લખોપતિ બનાવો, તમે લાખપતિ બનશો, તમે બધા લાખો રૂપિયા કમાશો. એટલું મારા વાક્ય લખી રાખજો, આ મોટાપોઢામાં જઈને બોલું છું. એનું કારણ એટલું જ છે કે તમે જે ભક્તિ કરો છો એ ભક્તિ નિષ્કામ ભક્તિ છે તમારી. એવું કહેવાય ને કે ભક્તિના બે પ્રકાર છે. ભગવાનને જો પ્રાપ્ત કરવા હોય તો બે પ્રકાર, ભગવાનને પ્રસન્ન કરવાના હોય તો બે પ્રકારની ભક્તિ છે. ભગવાનનો જો અનુભવ કરવાનો હોય તો ભક્તિ બે પ્રકારની છે. એક ભક્તિ સકામ છે અને બીજી ભક્તિ નિષ્કામ છે. સકામ ભક્તિનો અર્થ થાય કે તમે જ્યારે ભક્તિ કરો એના બદલામાં તમે કંઈ માંગો કે ભગવાન હું દસ માળા કરું છું, મારું આ કામ થઈ જાય. ભગવાન હું આ કરું છું, મારી નોકરી લાગી જાય. ભગવાન મને ગ્રહના જપ કરવા કીધા છે, ગ્રહના જપ કરો છો, મારા લગ્ન જલ્દી લાગી જાય. તો એ સકામ ભક્તિ છે કે તમે જે પણ કંઈ કરો છો એના બદલામાં તમે ભગવાનની પાસે તમારી ઈચ્છા માંગી લો છો.
અને સકામ ભક્તિ કરો છો અને જે પણ કંઈ ઈચ્છા પૂરી કરવાની ઈચ્છા રાખો છો, ભગવાન તમને આપી દે, તો એ તમારું ભક્તિનું ફળ ત્યાં પૂરું થઈ જાય છે. અને બીજી ભક્તિ છે નિષ્કામ ભક્તિ. નિષ્કામ ભક્તિનો અર્થ થાય કંઈ માંગો જ નહીં, તમે તમારા પ્રેમથી ભગવાનને જે પણ કંઈ અર્પણ કરો તે કરતા જાઓ, નામ જપ કરતા જાઓ, પણ એની સામે તમે કોઈ માંગણી ન કરો, એને કહેવાય નિષ્કામ ભક્તિ. મા બાપ બાળકને મોટો કરે એ મા બાપની પુત્ર પ્રત્યેની ભક્તિ જ છે. પણ એ મા બાપ બાળકને જ્યારે મોટો કરે ત્યારે મા બાપ એવી અપેક્ષા નથી રાખતા કે મારો છોકરો મોટો થશે, કમાશે, અમને પૈસા આપશે. ના, છોકરો ભણે ગણે, આપણે કહીએ ને ભણી ગણીને રાજ કરે, છોકરો ભણે ગણીને રાજ કરે, સારામાં સારી જગ્યાના લગ્ન થાય, એ સુખી થાય, છોકરો સુખી થાય એ ભાવથી મા બાપ બાળકનું જતન કરે, એની સેવા કરે, એ પુત્ર ભક્તિ છે. તો આ નિષ્કામ ભક્તિ. અને એવી નિષ્કામ ભક્તિ જે ભક્ત કરતો હોય તેને પણ ભગવાન પ્રસન્ન થાય છે, જે કોઈ ઈચ્છા મૂકીને કરતો હોય એને પણ પ્રસન્ન થાય છે. અને આજે હું અહીંયા જોઉં છું કે તમે કોઈ જે પણ કંઈ ભક્તિ કરી રહ્યા છો, તમારી ભક્તિ સકામ નથી, તમારી ભક્તિ નિષ્કામ ભક્તિ છે. કે તમે આવો છો, ભજન કરો છો, પ્રસાદ લો છો, દર્શન કરો ને જાઓ છો, પણ કોઈ ભક્ત એવો નથી જોયો કે જેણે આટલા વર્ષોની અંદર લાખો ને કરોડ રૂપિયા માંગ્યા હોય, આટલા વર્ષોની અંદર જમીન જાયદાદ માંગી હોય. જે પણ ભક્તો એક બિલીમોરા આવીને માંગ્યું છે એટલું જ માંગ્યું છે કે ભગવાન અમને સુખી કરજે. અમને સુખી કરવાનો અર્થ શું થયો? તમે એકલા નહીં, તમારા આખા પરિવારને સુખી કરજો. તો આ તમારી નિષ્કામ ભક્તિ છે. નિષ્કામ ભક્તિ બહુ ધીમે ધીમે જીવનમાં આવે છે. સકામ ભક્તિ માણસના જીવનમાં જલ્દી પ્રગટ થાય છે. પણ ત્યારે ભગવાને કીધું છે કે સકામ ભક્તિ કરતા કરતા પણ જો તમે નિષ્કામ ભક્તિ કરી નાખો તો હું તમને સદાને માટે પ્રાપ્ત થાઉં છું. તમે સકામ ભક્તિથી કર્યા હોય તો ભગવાનની કૃપા પ્રાપ્ત થાય થોડો વખત. માથું દુખે અને ડૉક્ટર પાસે તમે ટેબ્લેટ લખાઈ લો માથાની, પીધી, માથું ઉતરી ગયું, દવાનું કામ પૂરું થઈ ગયું. પાછું દુખે, પાછી ટેબ્લેટ લઈ લો, દુખાવો બંધ થઈ ગયો, દવાનું કામ પૂરું થઈ ગયું. સતત સતત લાવી નથી પડતી. તેમ સકામ ભક્તિ કરતા તમે જે પણ કંઈ પામી જાઓ એ તમારી ભક્તિ ત્યાં પૂરી થઈ જાય છે.
તમે દસ માળા કરી, તમે ગીતાનો પાઠ કર્યો, તમે રામચરિત માનસનો પાઠ કર્યો, તમે શિવપુરાણ કર્યું, કોઈ ઈચ્છા રાખીને કર્યું હોય, દસ દિવસ કર્યું, અગિયાર દિવસ કર્યું, તમારી ઈચ્છા ફલીભૂત થઈ, તો સમજો કે એનું ફળ ત્યાં પૂરું થઈ ગયું. એ સદાને માટે તમારી જોડે રહેતું નથી. કેમ કે તમે જે પણ કંઈ ફળ માંગેલું એ મળતાની સાથે તમારી કરેલી ભક્તિ ત્યાં પૂરી થઈ ગઈ. કારણ કે આપણે જે પણ કંઈ ફળ માંગીએ છીએ તે નાશવંત છે, ગમે તે દિવસે એ પૂરું થઈ જાય છે. એટલે તમારો મનોરથ પૂરો થાય એટલે તમે સમજો કે તમે જે પણ કર્યું છે તે ત્યાં સંપૂર્ણ પૂરું થઈ જાય છે, સદાને માટે રહેતું નથી. પણ સદાને માટે જો રાખવું હોય તો ભગવાનની કૃપા ચોવીસ કલાકની રાખવી હોય તો, ગુરુની છત્રછાયા ચોવીસ કલાકની રાખવી હોય, ભગવત કૃપા આજીવન રાખવી હોય તો તો નિષ્કામ ભક્તિ, કંઈ પણ માંગ્યા વગર તમે જે પણ કંઈ કરતા જાઓ એ કરતા જવાથી એનું ફળ ચોવીસ કલાક તમારી જોડે રહે છે. પણ આપણે મોટે ભાગે એક જ સમજી લીધું છે કે ભક્તિ કરો અને સામે મળી જાય એ આપણી ભક્તિ. ના.